નાણામંત્રી nirmalasitaraman દ્વારા બજેટ બહાર પાડવામાં આવ્યું બે હજાર પચીસની અંદર અને એ બજેટનું નામ મોદી થ્રી પોઈન્ટ ઝીરો આ નામ આપવામાં આવ્યું. અને ખાસ એની વાત કરવી છે આજે કે બજેટની એવી કેટલીક રસપ્રદ વાતો કે જે મિડલ ક્લાસને ફાયદાકારક છે અને સાથે સાથે આપણા જે ખેડૂત ભાઈઓ છે એમના માટે કઈ યોજનાઓને લઈને કઈ વાતચીત થઈ છે એની વાત કરવી છે. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. વાત કરીએ એનો જે પહેલો પોઈન્ટ છે, આજે યુનિયન બજેટ બહાર પાડવામાં આવ્યું એનો પહેલો પોઈન્ટ એ છે કે તમારી આવક વાર્ષિક જો બાર લાખ રૂપિયા સુધીની હોય તો તમારે એની ઉપર ઝીરો પર્સન્ટ ટેક્સ ચૂકવવાનો રહેશે. એટલે કે તમારી આવક મહિનાની આવક એક લાખ રૂપિયા છે તો પણ તમારે વર્ષે બાર લાખ થાય, એટલા માટે બાર લાખ સુધીની આવકમાં કોઈ પણ પ્રકારનો તમારે ટેક્સ ચૂકવવાનો રહેતો નથી. હવે વાત કરીએ કે આ સોળ લાખથી વીસ લાખ રૂપિયા જેની ઇન્કમ હશે એમને આજે એની જે ટૂંકમાં જે ટેક્સ ભરવાનો છે એ ટેક્સ વીસ ટકા સુધીનો રહેશે. હવે આગળ વાત કરીએ કે આજે વીસથી ચોવીસ લાખ રૂપિયા સુધીની જેમની ઇન્કમ હશે એમને એમનો ટેક્સ આ પચીસ ટકા ચૂકવવાનો રહેશે અને ચોવીસ લાખથી ઉપર એટલે કે દર મહિને જેમની ઇન્કમ બે લાખ રૂપિયા પ્લસની છે એવા લોકોને એમની ઇન્કમ ઉપર આ ચોવીસ લાખ પ્લસ ઉપર ત્રીસ ટકા સુધીનો ટેક્સ ભરવાનો રહેશે. એટલે કે જો તમારી આવક આ આ ચોવીસ લાખ રૂપિયા છે તો તમારે વર્ષે સરકારને ચોવીસ તેરી બોતેર એટલે કે સાત પોઈન્ટ બે લાખ રૂપિયા એ સરકારને ટેક્સ ચૂકવવો પડશે. આ વાત વિત્તમંત્રી એટલે કે નાણામંત્રી nirmalasitaraman પોતાના બજેટની અંદર કરી છે. બીજો મહત્વનો પોઈન્ટ એ છે કે જે ઇન્કમ ટેક્સની ફાઇલનું રિટર્ન હતું એ ભરવાની મુદત, એનો જે સમયગાળો છે એ વધારીને આ બે વર્ષથી વધારીને ચાર વર્ષ કરવામાં આવ્યો છે. એટલે હવે ચાર વર્ષ સુધી તમે જે આ અપડેટ છે એટલે કે અપડેટ કરેલું આ જે ઓડિટ છે તમારું અપડેટ કરેલું જે રિટર્ન છે એ એના આધારે તમારે ભરવાનું રહેશે. ત્રીજો મહત્વનો પોઈન્ટ કિસાન ભાઈઓ માટે એટલે કે આ જે ખેડૂતો છે એમના માટે આ ધન ધાન્ય યોજના લાગુ કરવામાં આવી અને એ યોજનાના આધારે એમની જે ક્રેડિટ કાર્ડની લિમિટ છે, એની જે ક્રેડિટ કાર્ડ આ લિમિટ છે એ પાંચ લાખ રૂપિયા સુધીની કરવામાં આવી. એટલે ખેડૂતોને પણ આ એક મોટો બેનિફિટ મળે છે અહીંયા કે એમની જે લિમિટ છે એ પાંચ લાખ રૂપિયા સુધી કરવામાં આવી છે આ યોજનાની અંદર અને એ પોતાનો કોઈ પાક લઈ શકે છે. હવે વાત કરીએ એમએસએમઈ ઉદ્યોગ માટે, એટલે કે જે મહિલા ઉદ્યમી છે, જે મહિલા ઉદ્યમી એટલે કે જે મહિલાઓ અત્યારે હાલમાં પોતાનો કોઈ બિઝનેસ સ્ટાર્ટ કરી રહ્યા છે અને પોતાનો બિઝનેસ ચલાવે છે એવા એક્સપોર્ટ એમએસએમઈઝ માટે આ એક્સપોર્ટ્સ એમએસએમઈઝ, એમએસએમઈઝ એટલે માઇક્રો સ્મોલ મીડિયમ એન્ટરપ્રાઇઝીસ, એવા લોકો માટે એમની જે લોન છે એ લોનની વ્યવસ્થા આ દસ કરોડથી વધારીને અહીંયા વીસ કરોડ કરવામાં આવી છે. અને બીજી વાત કે જે મહિલાઓ પોતાનો બિઝનેસ હાલમાં સ્ટાર્ટ કરવા માંગે છે અને એમને લોનની જરૂર છે, એવી મહિલા ઉદ્યોગી માટે કે જે પોતાનો બિઝનેસ પહેલી વખત સ્થાપે છે એવાની માટે એની લિમિટ છે આ એક કરોડથી માંડીને બે કરોડ રૂપિયા સુધીની કરવામાં આવી છે. એમની જે આ લિમિટ છે એ બે કરોડ સુધી કરવામાં આવી છે. હજી એક પોઈન્ટ કે જે સસ્તું થયું છે એ વસ્તુ એ વસ્તુ છે આ પાંચમો પોઈન્ટ એ છે મોબાઈલ ફોન, આ મોબાઈલ, એલસીડી, એલઈડી લાઇટ, ચામડું. અને હજી એક વાત કે આ જે ઈવી છે એટલે કે ઈવી બેટરી, ઇલેક્ટ્રિક વ્હીકલથી ચાલતી બેટરીઓ છે એ પણ સસ્તી કરવામાં આવી છે. એટલા માટે હવે જે ફ્યુચર છે એ ઇલેક્ટ્રિક વ્હીકલનું છે અને એમના માટે એના આધારે સરકારે એ બાબતને ધ્યાનમાં લઈને એના માટે ભાવ સસ્તા કર્યા છે. હજી એક સેક્ટર લઈએ, વીમા સેક્ટર. તો કે ભાઈ વીમા સેક્ટર માટે સરકારે શું કર્યું કે જે ઇન્સ્યોરન્સ છે, આ ઇન્સ્યોરન્સ સેક્ટરની અંદર જે એફડીઆઈ, એફડીઆઈ એટલે કે ફોરેન ડાયરેક્ટ investment, એ investment પંચોતેર ટકા હતું, એ પંચોતેર ટકા વધારીને સો એ સો ટકા કર્યું અને દેશની આ ઇકોનોમીને મજબૂત કરવા માટેનું આ એક પગલું સરકાર દ્વારા હાથ ધરવામાં આવ્યું છે. એટલે આજનું જે કાંઈ બજેટ હતું એ બજેટની અંદર આવી કેટલીક મુખ્ય વાતો ઉપર ધ્યાન ધરવામાં આવ્યું છે અને એમાં ખાસ આ બજેટ એક માસ્ટર સ્ટ્રોક સાબિત થયું છે. કઈ રીતે સાબિત થયું છે કે ભાઈ મિડલ ક્લાસ જે જે છે એમની આવક વર્ષે બાર લાખ રૂપિયા છે, એમને ઝીરો ટેક્સ ચૂકવવાનો છે અને એનું જે રિટર્ન ફાઇલિંગ છે એ બે વર્ષથી માંડીને ચાર વર્ષ કરવામાં આવ્યું છે. સાથે સાથે કિસાન ભાઈઓ માટે આજે ધનધાન્ય યોજના છે એની લિમિટ પાંચ લાખ સુધીની કરવામાં આવી છે. સાથે સાથે એમએસએમઈ બિઝનેસ ચલાવતી મહિલાઓ છે જે પોતાનો ખુદનો બિઝનેસ ચલાવે છે એની લોનની લિમિટ વીસ કરોડ છે. અને સાથે એ પણ છે કે જે મહિલાઓ ખુદનો પોતાનો સ્ટાર્ટઅપ સૌથી પહેલું અત્યારે કરી રહ્યા છે એમની લિમિટ છે, લોનની લિમિટ છે એ બે કરોડ રૂપિયા સુધીની કરવામાં આવી છે. સો આજના બજેટની અંદર nirmalasitaraman દ્વારા આવી કેટલીક બાબતો ઉપર ચર્ચા કરવામાં આવી.